નહીં.
હા બોલો, કોણ બોલો?
પિન્ટુ કોળી બોલું.
હા પિન્ટુભાઈ બોલો. પિન્ટુભાઈ
કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી હાઈ ક્લાસ છે. તમને મળવું છે, મારે એલું ગાનું છે જો બરાબર આવું છે. હું મારે કોમેન્ટ જોવો ને બધું મારે એ રીતે ચાલુ છે પિન્ટુભાઈ.
હમ એવું કયા ગામથી બોલો તમે?
હું રાજુલાથી બોલું, રાજુલાથી.
પ્રોપર રાજુલા?
હા, આ ભાઈભાઈનો છોકરો છે ભરત છે ને,
હા,
ભરત એનો મોટો જયરાજસિંહ,
હા,
એ મારા એના નામની જમીન ખોટે દસ્તાવેજ કરેલા છે મારી જમીનને, બરાબર?
હા,
હું મેં એ દાવો કર્યો તો કોઈ રજૂ નથી કે આમ તેમ.
બરોબર.
હું બધે મારી પાસે કોર્ટથી બધું છે આધાર પુરાવા, બરાબર?
હા.
આમ કોઈ નામ નથી લેતા. બે હજાર સાતથી કબજો મારી પાસે છે.
હા.
અમરીશભાઈ ડેર ધારાસભ્ય બન્યા ને બે હજાર ઓગણીસ સત્તરમાં ને ઓગણીસમાં દસ્તાવેજ કરેલો છે.
હમ
મેં બે હજાર વીસમાં દાવો કર્યો કોર્ટમાં.
બરોબર.
મારા એક તરફી દાવો હતો, બરાબર?
હમ.
તો કોઈ કઈ નામ કઈ લેતા નથી, સમજ્યા?
આપનું આખું નામ શું હોય?
હા,
તમારું આખું નામ શું હોય?
મારું આખું નામ જતુભાઈ વીરાભાઈ.
જતુભાઈ વીરાભાઈ
વીરાભાઈ ધાખડા.
ધાખડા, બરોબર.
અમે દરબારથી, કાઠી દરબાર છું.
બરોબર. તો પછી આમને દસ્તાવેજ કરી લીધો, બરોબર? તો પોલીસ કઈ આની અંદર કરતી નહીં?
હા હા, પોલીસે મેં દાવો કર્યો ને ભાઈ, પોતે શું કીધું ખબર?
કોણ? હા હા
એમ નહીં, આમ તો મારે માટે સારું જ છે એમ છે, બરોબર? આ લોકો કેવા માણસ છે એમ શું છે ખબર?
હા,
કોર્ટે એનો હક બંધ કરી દીધો છે, બરાબર?
બરોબર.
અને પોતે કરતા અંદર પોતે જાહેરમાં નતા આવતા, તમને હેરાન કરતા.
હા
એસપી જયારે નિલીપ રાય હતા અમરેલી,
હા,
એસપી પાસે ગયો ને એની રાજુલાની પોલીસ મને હેરાન કરતી હતી, બરાબર?
બરોબર.
બે ત્રણ વખત મને પોલીસ સ્ટેશન કોર્ટે બોલાવતી રહ્યા, પછી એસપી અહીંયાથી ફોન કરીને જમાદારની બદલી કરાવી નાખી.
બરોબર.
એ બધા મારી પાસે કોર્ટ માથા પહેરે માણસ, પેકેજ નંબર બે ના આ લોકોનું એટલું એટલું રાજકારણ છે ને, હું કે કલેક્ટર કે હું કલેક્ટર પાસે કેટલી વાર જે આવેલો આ તે પણ કે તમારી શું છે એમને ટપો ન પડ્યો કે વાંધો નહીં, તો જમીન તમારી પાસે મેં અદલા બદલી કરી, સમજ્યા?
હમ
કંપની આરે હમ ઓલી જમીનને મારે એને મારે નવ વીઘા જમીન મારા ગામની ખરાબા જેવી જમીન આપેલી, ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા વિડીયોકોન કંપની આવતી હતી, સમજ્યા?
હમ બરોબર.
બે હજાર સાતમાં છ સાતમાં મારા ગામની અંદર.
બરોબર.
તે નવ વીઘા જમીન આપી, નવ વીઘામાં મને છવ્વીસ વીઘા જમીન આપી, પાંચ લાખ રૂપિયા, સમજ્યા?
બરોબર.
એમાં ત્રણ લાખ આપી દીધા, બે લાખના દસ્તાવેજ બાકી રહ્યા. દશરથભાઈ પટેલ કરીને વિડીયોકોન કંપનીના એજન્ટ હતા, બરોબર?
હમ.
એ લે કરતા મારી બે હજાર સાતમાં મારી જમીનની સિત્તેર હજાર રૂપિયા લોન હતી, લોન ભરેલી ચેકથી એને.
બરોબર.
હું સ્પ્લેન્ડર ગાડી મને બે હજાર આઠમાં બેતાલીસ હજારની કેશ પેમેન્ટે જોડાવી દીધેલી. બધા મારી પાસે આધાર પુરાવા, આને બધા આધાર પુરાવા અનાજ કોઈ નામ જ નથી લેતા. હું ખેડૂત પાસે પાછી જાય, મારા દસ સાક્ષી હતા, સમજ્યા?
હમ
પાંચ મારે ગામની જમીન આપી ને પાંચ આજે મેં લીધી બાજુ બાજુ વાળા, બરોબર.
બરોબર.
કોઈની કાંઈ જરૂર પડી નહીં. મેન જે માલિક હતા ને એ પંચનામામાં હાજર કે અમે દશરથભાઈ ને ભાઈ દશરથભાઈ ડાયરેક્ટ કબજો જેતુભાઈને આપ્યો.
હમ હમ
હમ ત્યાં જ આપણું સો ટકા પૂરું થઈ ગયું. પછી આ લોકો એક જજે હુકમે કાઢી નાખેલો, પણ પાછા મારા વકીલને સેટિંગ કરી નાખ્યું, સમજ્યા?
બરોબર. હા, ભરતભાઈ ને આપણા માયાભાઈ ને.
હા હા બરાબર. એટલે જો કે બીજા માણસો અહીંયા ગમે તે બીજા દશરથ રાખેલો ગમે એ, બરોબર.
હમ
એટલે પછી વકીલને સેટિંગ કરીને જે હુકમ નીકળી ગયેલો એ મારા હુકમ મારા હાથમાં હશે, કબજો હાલ મારી પાસે છે, નથી લેતા. એ
બરોબર.
બોલી જમીન મારા નામે બોલે છે બહુ, એને મારે આધાર પુરાવા નાશ કરવા હતા, કારણ કે મારા ગામની જમીન નવ વીઘા જમીન છે, એની અમે છવ્વીસ વીઘા અત્યારે રાજુલા રોડ ખબર છે, કરોડો રૂપિયાની જમીન છે, આઠ દસ કરોડની જમીન છે.
એટલે એમ નહીં, આજથી લગન તમને માયાભાઈએ તો એના માટે પૈસા જ ના હાલે કે છેતરીને?
નહીં નહીં, પૈસા નથી માયાભાઈ તો ભાઈ બિનપાત્ર દસ્તાવેજ, ખોટો દસ્તાવેજ છે. એમને પાવર ઓફ એટર્ની પર અમને દેવા માટે લીધેલી કંપનીવાળાએ. આ તો એને રાજકીય રાણીએ જે ભાઈ ધારાસભ્ય બન્યો હતો ને અમરીશભાઈ, એટલે એટલે અમરીશ ડેર, એટલે બરાબર મામલતદારમાં બધા એ સ્ટેટ કલેક્ટર ખોટો દસ્તાવેજ છે, એમાં કોઈ નામે નથી લેતા, સમજાય?
હમ અમરીશ ડેર. બરોબર.
હું ભાઈ હું અને પછી એને બીજા મને રેસ મુકાવવા માટે માથાભાઈ રમણા અલગ અલગ કબજો જમાઈને બેઠા છે.
બરોબર.
હું અને મૂળ માલિકને સોંપી દીધી પેકી નંબર બે, મારે પેકી નંબર એક નો કે છે, મારા મોબાઈલમાં રેસ મૂકી પ્રિન્ટ મેં કઢવી લીધી, બરાબર.
હમ
એ પોલીસ એ મારી પાસે ખોટું છે, માથા ભારે માણસ કે મારું બધા મારી પાસે કોર્ટથી માની બધા રત્નો મારે નવનીતભાઈ ભાઈ કોઈ આવું છે, મારે એક ગામ અહીંયા ગઈ ને એક ગામનું તકલીફ છે આજે જો અત્યારે અત્યારે રાતે જાગું છું, મને કીધું સુઈ જાવ.
હમ
હમ તો આમાં અત્યારે મારે
કોઈ વાંધો નહીં, તમારી પાસે જેટલા પુરાવા હોય ને એ બધા મારામાં વોટ્સઅપ કરજો.
હા
આજે મારો નંબર છે મને બધ
એમ નહીં તો હું આમ જો મોબાઈલમાં મારે બોલવું છે, આમ મને નથી આવડતું, હું પણ માણસ, મારી સાઠ વર્ષની ઉંમર છે ભૂલ, બરાબર. હું આમ મોબાઈલ મને આમ રાખું છું પણ આમ બોલતા ન, એટલે મોબાઈલમાં કોઈ ડાયરેક્ટ પોતે તમે આગળ મને કરાવી ગયો ને કોઈની આઈડી મારી આઈડીમાં ગમે એમ, તો હું આજે તમને કહું છું ને એમ જાહેરમાં જ હું બોલું એમ, બરોબર.
બરોબર. ના, એમ તો તમે જે બોલો છો ને એ રેકોર્ડિંગ થાય જ છે, બરોબર.
હા હા બરોબર. હું એમને આ તો
હું મીડિયામાં આરી આલવાનો જ છું, બરોબર. તમે જે બોલો એ કે કારણ કે આવો અત્યાચાર કરતા હોય એના વિરુદ્ધ આપણા.
હા હા તો બરોબર, તમે તમે આ હા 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 બરોબર. અને એની પાસે નહીં, એ માણસ પાસે ખોટો, બરોબર. મને એક સાહેબ કરી કબજો મારી પાસે, તો આ સાહેબ નહીં સાહેબ ખબર, હું એસપી નિલીપ રાય, બરાબર.
બરોબર.
હું એ એને તરત એમ બરોબર, એટલે કોઈ એ તો કોઈ નામે ને એટલે થાય અત્યારે, પણ ગમે ત્યારે હજી એના નામના હાથ બાર એના નામના નીકળે, કોના? ભરતભાઈ માયાભાઈ ભમર.
બરોબર.
હું ભાઈ પણ એ નામ કેમ નથી લેતા? એ જો કે આ તો એને એટલું લાગવગ છે તો ને કે ભરતભાઈ માયાભાઈને જેલમાં જવું જ પડે.
બરોબર.
હમ ખોટા દસ્તાવેજ કરેલા બિનપાત્ર જે આજે બરાબર બોલો, જે એની આગળ જે દસ્તાવેજ હતો કબજો મારી પાસે રેગ્યુલર હતા, એ કોઈ ખાતેદાર નથી, બરાબર.
હમ
એની પાસે આ દસ્તાવેજ કરેલો છે. હું એટલે એ એનું કોઈ રજૂ જ નથી છે, બરોબર. એક તરફી જ મારો કેસ. હમ એટલે હું કહેતો પિન્ટુભાઈ તમને એક નવનીતભાઈને આવું મોબાઈલમાં આમ રીતે મારા ફોટા એટલે જાય છે, હું હું તમ તારે બોલો છે બધું બોલું, બરાબર?
ના ના, અત્યારે તમે જે બોલો છો ને એ હું રેકોર્ડિંગ થાય જ છે, હું મીડિયામાં ખબર આલવાનો જ છું આ બધું.
હા હા તો બરાબર. હા હા તો પોલીસ આમ જો ત્યારે આપણે બે હજાર સાતમાં બરાબર મારો બાવન હજારનો જે શરીર મારો ડન આવેલો, બરોબર?
બરોબર.
એ જે ખેડૂત નામનું લાઇટ કનેક્શન છે, હું એ ખેડૂતના લાઈનનું લાઇટ કનેક્શન આખું કનેક્શન ત્યાં જીબી એક રૂપિયો મૂકે, એની બદલે હું દંડ ભરવા પાત્ર હતો, મારો દંડ સ્વીકાર્યો નહીં જીબી વાળાએ, હું બે હજાર સત્તરનો, બરાબર?
હમ હમ હમ
અને કનેક્શન બંધ કરાવી દીધું. મારે ક્યારે ડુંગળીનું આઠ દસ લાખનું નુકસાન કરાવ્યું. હા ભાઈ, હજી બધી બિલ ભર્યા.
એટલે મૂળ તો આમને જ તે ને ભરતભાઈ ને.
હજી એક બચ્ચુભાઈ મચ્છુભાઈ નામનું કનેક્શન છે, આખું કોમ્પ્યુટર ફેરવી નાખ્યું જીબીમાં.
બરોબર.
હું અને એ કનેક્શન અત્યારે બંધ કરાવી દીધેલું છે. અત્યારે મારે મેન જે કનેક્શન જે એકસો પચીસ વીઘા જમીન છે ને, એ આપી મને સર અમારે બોલે એ હતી કે બધી જમીન દેવાય જાય ને ત્યારે જતુભાઈ અમે દસ્તાવેજ કરશું, બરાબર?
હમ
હું પછી જમીનની કિંમત વધવા મળી ને એટલે જે દશરથભાઈ પટેલ હતા, બરાબર, એ ઓફ થઈ ગયો છે હમણાં ટૂંક સમય.
હમ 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 બરોબર.
માણસ બહુ પણ પોતે લેસ નહીં હતા, સમજ્યા? તે દારૂથી આમ તેમ કરાવીને આ લોકો ખોટા દસ્તાવેજ કરાવેલા છે.
હમ
અને હું અભણ માણસ હતો, એમ કારણે ક્યાં ખબર પડશે કે મારી જમીન તો ઓલી મારી પાસે છે.
બરોબર.
પછી મને પૈસાથી એને મને ઘણું રેસ કરાવ્યો કે અમે તમને પૈસા દઈ દે બીજા માણસો દે. હું પછી ધાક ધમકી દે. આ બાબતે મારા છોકરામાં તો એટ્રોસિટીનો કેસ છે, સમજ્યા? આ છે એને જમીન પડાવી લેવા માટે. હું ભાઈ
મૂળ તો આમને તમને છેતરીને જ બધું કર્યું.
હા છેતરીને કર્યું પણ એને સફળતા નથી ઉઠાવે તો અત્યારે એને ખરાબ લાગે ઉઠે એમ એમ નહીં અત્યારે
પણ ઓલી ઓલી કહેવત નહીં કે ભગવાન કુદરત હંમેશા સત્ય સાથે હોય.
આ આ આ છતાં બરોબર, એ પણ એકસો ને દસ ટકા આપણે બરોબર. તો ઉઠા પછી મારા ભાઈ ને બધા કે તારી પાસે કબજા તો હું કામ ખોટો હેરાન થતો નામ તો એટલે કે હવે ત્યાં તારે કોઈ પણ એમ મેં કહું ગમે ત્યારે એના નામે છે અત્યારે મને મેં તો આમે જમીન દેવા દીધું, આપણે દસ કરોડની જમીનનો માલિક તો બનવાને તાને પાપે ને આપણને.
હમ હમ
હું પછી તો અમરીશભાઈ ડેરે કે તમે અમને કે કોઈ ક્ષેત્રમાં લેતા નહીં, આમ તમે લેતા નહીં, પણ હું કામ લઈ નહીં? એ કે અમે કોઈ તમારી જમીન પર આવ્યા કોઈ દી તમને કયો, બરાબર? તમને ખબર તમને ટૂંક સમય પહેલા અહીંયા અમારા સમાજની સપ્તાહ હતી, ધુડીશા માતાજીના મંદિર છે અહીંયા, બરાબર?
હા. હમ
જ્યાં માયાભાઈ હતા.
હમ
હું પછી જયારે બાર બે વાગે પહોંચે સ્ટેજ ઉપર હેઠા ઉતરી જાય ખંભે હાથ મૂકી કીધું મેં કે માયાભાઈ રાજુ લે હું જેતાભાઈ વીરાભાઈ. તો મને કે અરે જેતુભાઈ, મને કે ત્યાં બીજી કઈ કઈ હવા વીઘા જમીન છે.
હમ
મેં કે ભાઈ તમે ક્યારે આ જમીનના દસ્તાવેજ કરાવ્યો છે, બરાબર? ત્યારે અમરીશભાઈ ડેર જયારે ધારાસભ્ય બન્યા બે હજાર સત્તરમાં ઓગણીસમાં તમે આ અને એ વરસ દિવસથી ત્યાં લોક મારી દીધો, મને ખબર ન પડવા દીધી.
હમ હમ
હું એ સત્તર મહિને મને ખબર પડી, પછી મેં કોર્ટમાં દાવો કર્યો. હું તો એ લોકો કોઈ રજૂ ન છે, બરોબર?
હમ બરોબર.
અને પછી તરત એલા મારા બધા સમાજના હતા ને કે જેતુભાઈને પૂછો, આજે મારે તો છ સાત વર્ષ થતા, બરોબર, કે અમે સાત વર્ષમાં કોઈ દી જો જેતુભાઈ પાસે આવ્યા કે અમારી જમીન છે, પણ નહીં, પણ મને તો તમે એનો માલિક બનવા નથી દેતા ને તમારા બાપે. હું અત્યારે નથી મને લાઇટ નહીં, અમારે જો આ નુકસાની થાય બધું, બરાબર, તો મને પૈસા નથી મળતા ક્યાંથી.
હા, એ સાચું. હમ
એટલું બધું નુકસાન થયું મારે અત્યારે ભાગ્ય મેં ભાડે આપેલું છે, બરાબર?
હમ
કારણ કે હું મેં મારું બધું દસ તોલા સોનું, પંદર તોલા મારું બધું સોનું વેચી અને વકીલને રાખી પેલા ફી ભરી હતી, તો આજ વકીલે મારો સેટિંગ કરી નાખ્યું, બરાબર?
હમ
અત્યારે મારા એ સસ્તાના ભાવમાં અત્યારે આપણે ઘરે જમવા બેસી તો બૈરા રડતા રડતા એમ કહે કે તમારું કે હવે આ ભાવ સોનાના થઈ ગયા, તમે અમને ક્યારે કરાવી દો? ત્યારે કોઈ કાંઈ નહીં, અત્યારે કરોડો રૂપિયા જમીન તો મારી પાસે છે ને, ઠીક છે જમીન છે, પણ હવે અત્યારે કંઈક આવું આ ભાવ થઈ ગયા તો હું અમને ક્યારે કરાવી દેશો?
ના ના, એ તો સાચી વાત છે તમારી.
એટલે આવા માણસો છે બધા આજુબાજુ. તમે હું હવે એને એને ક્યાં ને ભૂખ હતી, બરાબર? હવે અમે માન એ જમીનમાંથી મેં મારા લગ્ન પછી ઓલી જમીન તમારી હું રાજુલા એ રાખું તો બે હજાર છ સાતમાં, બરાબર? મારે સાયકલ લેવી તો સાયકલ મારી પાસે નથી લેવાનું વેચ. હું આ પલેન્ડર ગાડી મને દશરથ એજન્ટે જોડાઈ દીધેલી બેતાલીસ હજારની.
હમ
હું અને આ લોકો મારા આધાર પુરાવા નાશ કરવા હતા, બરાબર છે? સિત્તેર હજાર રૂપિયા બે હજાર સાતમાં મારી લોન ભરેલી છે બેંકમાં.
હમ
હું એ પછી કોઈ નામ લેતા જ બંધ થઈ ગયા, એટલે એનું ભરતભાઈ મારી નામ જ કાઢી નાખ્યું. હું મારે મુદત આવી જાય પછી મારા વકીલને સેટિંગ કરી નાખ્યું, બરાબર? બે હજાર બાવીસમાં મારો કેસ બંધ કરી દો. તમારે વકીલ તમારે ખ્યાલ હોય, તમારે રોહિતભાઈ બારિયા છે તમારા સમાજના.
બરોબર.
હું બરાબર એ મેં નતા પેલા મને દોઢ લાખ રૂપિયા આ કેસ ચાલવાના પેલાના પૈસા લીધા હતા. મેં મારા દાગીના વેચીને પેલાના પૈસા ભર્યા હતા. મને કે કોઈ તમારી વાડી આવે તો એવું તમને કરી દઉં. હું જજે હુકમે કાઢી નાખેલો, મારા હુકમ મારા હાથમાં નથી આવવા દેતા હાલું,
બરોબર.
બરાબર? હું તમે જો ત્યાં તમ તારે બોલાવું હારે એમ કહી દઉં છું, બરાબર? હું હું અત્યારે મારે બહાર જવું તો મારે એવી કેપેસિટી છે કે મારે બહાર જવું તો અત્યારે મારે પાંચસો રૂપિયા ભાડું થાય છે, મારે બહારથી ગોતવું પડે.
હમ મૂળ તો તમને છેતરીના દા તમારી જમીનનો દસ્તાવેજ કરી લીધો.
આ છેતરી કઈ, કારણ કે road touch four G road પડવાના વળતર મળવાના કારણે આ લોકોની દાનત બગડી, સમજાય? ફોર જી રોડ પડવાનો છે, એમાં એ રોડ રોડ ટચ જમીન થઈ.
હા, તો તો આ જયરાજીને આ માયાભાઈ ને ઇનકા રાજુલા જાફરાબાદ ને એ બધું ખોટું કેટલું કર્યું?
હું એટલે એટલે બહુ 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 એમ. હમ ભાઈ એના નામની પોતે કે તમારા નામની આ જમીન છે એટલે તમે કેમ તો લેતા કેમ માંગતા નથી, બરાબર? હવે તો એ નામ નથી લેતા, પણ ગમે ત્યારે મને તો એનું કઈ નુકસાન કે ન થાય, મને તેનો માલિક બનવા નથી દેતા, આને પાપે ને. હું અત્યારે મારું લાઇટ કનેક્શન નથી, અત્યારે મેં બીજાથી લાઇટ લઈને ઓલું કરું છું, સમજ્યા કે મેન કનેક્શન મને આપ્યું સર્વે નંબરનો છે. હું અત્યારે ત્યાં લાઇટ બંધ છે ને હમણાં મેં વાત સાંભળી કે પવન ચક્કીનો કોન્ટ્રાક્ટ આની પાસે છે, અમૃત ડેર પાસે.
હમ
હું એ પાછળ ખરાબ હશે, એ ઓલી કોરના ધૂળી પવન ચક્કી આવી ગઈ છે અત્યારે.
હા બરોબર.
પવન ચક્કી મને આજે આજે હું વાડીએ ગયો ને, હું તમારા ભાગ્યએ કીધું મને કે જતું ભાઈ, મને કે પવન ચક્કી આપણે આવે છે, મને કે તો તમે કે અમૃત ડેર પાસે કોન્ટ્રાક્ટ છે, બરાબર?
હમ હમ
હમ તો આવો બધાનો પ્લાન છે આખું, સમજ્યા?
એટલે તો તો આ પવન ચક્કી કે પૂછ્યા વગર જ નાખતા હશે ને બધું.
એટલે એ તો હજી ઓલામાં આવી ગઈ છે, આમાં તો એક મનુષ્ય ખરાબામાં નાખે તો બાકી આમાં તો નહીં, મેં નહીં મેળવા દે, કારણ કે હું કોર્ટમાં ગયેલો છું. હું જો કે મારા કોર્ટના આધાર પુરાવા નાશ કરતો મારી પાસે બધું પુરાવા છે, સમજ્યા?
બરોબર.
હમ હમ તો હું કાલે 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 મને મારા ભાગ્યા કીધા એ તમારા સમાજના છે, મને કે જેતુભાઈ તમે નવનીતભાઈ પાસે જાઓ, પણ મારે જે એક ગા છે કેટલા આઠ દસ દિવસ એની વાટે છે, જો અત્યારે હું રાતનું જાગું છું, હું આજે વૈયા જાય તો મને કે જાવું, મને કે અત્યારે તમે આ સમય છે, મને કે આ બધા ખોટા છે તો તમે અત્યારે એની હારે ઓલું કરો.
હા તો કઈ વાંધો નહીં. હમ હમ
કારણ કે આમાં શું છે, અમારા સમાજને બધા આજે બધા મોટા મોટા જે પૈસા વાળા બધા એની હારે રહેવાના, બધા પક્ષનું બધાને ખુરશીનું છે, સમજ્યા?
હમ
આપણે એકલા માણસ પછી બધા કે ભાઈ તારે શું વાંધો બોલે.
અરે અમારે અમારે જેટલી.